આટલો એક ગાય આટલો બધો કરે રોજ.
હા, એક તગારું કમ્પ્લીટ. ભેંસ હોય તો એવડા ત્રણ થાય હો.
કાંઈ ન કરે હો.
હા, ના, એક લેવી તો છે જ એક વખત.
મારા દીકરાનો ઈ ઈ ગાનું દૂધ હતું તોય સાડત્રીસ રૂપિયા લીટર જાય છે કરોડે એમ તને. હવે થોડાક જા તો બંધ કરી.
જય શ્રી કૃષ્ણ, આવો આવો, કેમ છો? સારું ને શાંતાબેન? હે, પાછું ઝરમરિયું ચાલુ થયું હો. આપણને એમ થાય કે હવે નહીં આવે, ત્યાં પાછું ઝરમરિયું ચાલુ થઈ ગયો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રભા પરેશભાઈ જોશી, પરેશભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વરસાદ પાછો ચાલુ થયો, ઝરમરિયો. વિપુલભાઈ આવો, જય માતાજી, જય માતાજી. હરવડું આવ્યું હો, બહાર રેવા નહીં દે એવું લાગે. એમ થાય કે આજે બહાર ખવડાવવું છે, તે દી જ હરવડું આવી જાય. આ જો ખાય છે અહીં બારે, આવી જ રીતે વેરે. આપણે અહીં ન આવી ને એટલે આવી જ રીતે હેઠું વેરે કરે છે ને ઊંચું મોઢું. જો હાલો ચા પીવા. ઓહો, બીજી બીજી વખત પી લ્યો, પી લ્યો, પી લ્યો ભાઈ. ઝરમરિયું ચાલુ થઈ ગયું બાપા, એ ઘડે ઘડેક ન રહ્યું બોલો. લખમણભાઈ welcome, જય શ્રી કૃષ્ણ. હા, મંદિર મોઢું રાખ. હાલો બાપા રેડી, વયા જાય અંદર. વધી ગયો અલ્યા.
હાલો આવું હો, ગાય લેતી આવું. ગાય લેતી આવું. હળવી હળવી.
પગે લગતો મારા દીકરા.
એક એક શાંતિ રાખ ઘડીક.
કોને છે થઈ ગયો?
સ્વિચ ઓફ નહીં થયો, બેટરી લો છે. જો કેટલી તરસી છે, જો કોરા મોઢે પછી કેટલું ખાય બિચારી.
અત્યારે લગી ખાધું.
હરખું રવડું આવ્યું એને પાણી પી લીધું બિચારી. હા, વિસલ મારી લક્ઝરી. ચાલો બેટા, આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ. કાનુડો આવી ગયો, કાનુડા, જય દ્વારકાધીશ. જાવેદ જોખિયા, જાવેદભાઈ welcome, જય મા મોગલ. કિલાસબા આજે ફૂલ મોજમાં છે. ઓ વિપુલભાઈ, અમે તો ઓલરેડી મોજમાં જ હોય છે ને. લખમણભાઈ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો મોટા બેન? એકદમ મજામાં કાનુડા. નવ લાઈક ડન, thank you. હવે હક જ નહીં લે. ઓહ જો એ હવે હખત નહીં લે, ઓલા ખીલા રાખી હતી ઘડીક ઘી બસ ન્યા બાંધ્યો.
અખંડ નો
કેમ છે બેન? હાલો બેન, પોરબંદર. ઓહો રામદેવભાઈ, આવા ચોમાસામાં પોરબંદર જાવું છે? વરસાદ ચાલુ છે. જઈ આવો જઈ આવો, ભગવાન હવની લાજ રાખે. જગદીશ એન્ડ નિર્મલ, નિર્મલા બ્લોગ, જય શ્રી રામ નિર્મલાબેન. ઈ આપણા ગુજરાતી. ઈ કોણ આપણા ગુજરાતી? કોણ? જાવીદભાઈ, ઈ કોણ આપણા ગુજરાતી? રાજા આવ્યો? ના ની બેન, રાજાને તો કોક લઈ ગયું લાગે. અમે નતા ને, એ લોકોને ખબર કે અમને મરણ થઈ ગયું છે, એટલે અમે બધા એના બેઠકમાં ગયા હોય ને, એટલે પાછળથી ઉપાડી ગયેલા. મોકાનો ફાયદો ઉપાડ્યો. મારા રાજા જેવો કૂતરો હવે ન મળે અમને. ભગવાનને પ્રાર્થના કરું છું કે જ્યાં હોય ત્યાંથી આવતો રહે. આપણે હા હા નિર્ભય નથી આવતો, આવી જશે, વેલો મોડો આવી જશે. મારો જીવ કહેશે આવશે એમ, આવી જાય તો સારું. જય માતાજી રાજેશભાઈ, જય માતાજી. Like done, thank you. Jayantibhai Sapra, જય શક્તિમાં બેન, ગડલા ધાર જસદણ, જય શક્તિમાં, જય. Good morning Rajeshbhai, good morning. Ashok Vegad, જય શ્રી કૃષ્ણ બેન. વરસાદ ચાલુ છે પણ હું ને જય ભાણેજના ઘરે જઈ. ઠેક, અમારા ભાભીનું નામ જયા છે. ઓકે, જઈ આવો જઈ આવો, ભાણેજના ઘરે જઈ આવો તઈ. હા, આપણે ગુજરાતી હો. હા, ગુજરાતી લેરી લાલા. તમે કેમ કાળી હાડી ઓઢી? એ ભાઈ, અમારા મોટા બાપુનું અવસાન થયેલ છે. નીરવભાઈ, જય ઠાકર બેન. દેવાભાઈ જામનગરથી. દેવાભાઈ જય ઠાકર. ઢોર જોયું ને, એક ધારા બોલ બોલ કરે, વિસલ માથે વિસલ મારે છે. પાછી અંદર ફૂલે ફૂલ ગરમી થાય, બહાર હરવડું આવે, ક્યાં જવું?
મિસ્ટર ફેઝ welcome. કેટલા ટાઈમે આવ્યા, ક્યાં ખોવાઈ ગયા તા? Welcome welcome <laughs> mister phase, જય શ્રી કૃષ્ણ. ચંદુભાઈ જય માતાજી ભાઈ. વનવી નિલેશ સારું. જય માતાજી રાહુલ કાકા, આવો આવો, જય માતાજી. હું વાત છે, રાહુલ કાકા આવે એટલે લાઈક આવી જ જાય કા? લાઈક આવી જ જાય રાહુલ કાકાની. મોજમાં રહેવું. હા જાવીદભાઈ, મોજમાં જ રહેવાનું ચોવીસે કલાક. મારો રાજા વૈયા ગયો ને મને તો રોવાનું થતું તું, મારો જીવ કેટલો બળતો તો, બહુ યાદ આવે છે. આવી જાય તો સારું. વરસાદ છે? વરસાદ નથી અત્યારે, હરવડું આવ્યું એટલે અંદર વહી આવી, બાકી આમ વરસાદ નથી, ઝરમરિયો છે, ઝરમરિયો. બેનને તેડવા જઈએ, અમારામાં તેડવા જાય એક દિવસ માટે. હા રામદેવભાઈ, એવું હોય ને, અમારામાં જાય, અમારામાં જાય, રાત રોકાશે પછી અમારામાં એમ કે કાપડું બદલવાનું છે, એમ કાપડું બદલવાનું હોય ને અમારામાં, અમારામાં એવું હોય. મણિલાલ રાઠોડ દીદી લાઈક કર દિયા હે સુરત. હા મણિલાલ રાઠોડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સુરતમાં કેવા હાલચાલ છે? હા મોજ. હા હમીર સિંધિયા, આવો આવો હમીરભાઈ, કયા ગામના છો? ચેતન ઠાકોર, સૌરાષ્ટ્ર જસદણ. કોણ વહી ગયું બેન? અમારા મોટા બાપુ, અમારા પતિદેવના મોટા બાપુ. આહિર આકાશ, કયું ગામ? આહિર આકાશ જસદણ તાલુકાનું વડોદ ગામ છે ભાઈ. આહિર આકાશ તો એક જ હોય, આકાશ એક જ હોય, બે નો હોય. બેન રાજા ના ન મળ્યો રાજા કાકા. જય મોગલમાં સંદીપભાઈ, જય મા મોગલ. મારો રાજા નથી મળ્યો, પ્રાર્થના કરવી કે જ્યાં હોય ત્યાં સલામત હોય, સ્વસ્થ હોય. જય માતાજી સંદીપભાઈ, જય માતાજી.
ઈ કોણ રાજા? રાજા અમારો ડોગ હતો, અમારો કૂતરો હતો રાજા. બે દિવસથી ખોવાઈ ગયો છે. મુકેશભાઈ જય માતાજી, અમે મજામાં છે મુકેશભાઈ. જય દ્વારકાધીશ બેન. આકાશભાઈ જય દ્વારકાધીશ. ઈ કોણ રાજા? રિહાના, ઈ રિહાના બેન, એ અમારો રાજા અમારો કૂતરો હતો, બે દિવસથી ખોવાઈ ગયો છે. જય માતાજી જીતુભા ઝાલા ઉખરલા ભાવનગરમાં. જય માતાજી જીતુભા. આપના રિવાજ એક છે બેન, આપણા રિવાજ એક છે બેન. હા રામદેવભાઈ, તમારે રાજા કોણ? નીરવભાઈ અમારો રાજા અમારો કૂતરો છે. બે દિવસથી અમારા મોટા બાપા ઓફ થઈ ગયા ને એટલે અમે ગામમાં જાવીને, આપણે બેઠક હોય ને અમે ત્યાં જઈને તો પાછળથી કોકે મોકાનો ફાયદો ઉઠાવ્યો લાગે છે, કોક લઈ જ ગયા લાગે. મને તો એવો જ વેમ છે કે કોક લઈ જ ગયા હોય. ઓ વાહ, અલ્યા બનાસકાંઠા કે સાબરકાંઠા? આવો આવો જાવીદભાઈ, કયું ગામ, કયો જિલ્લો તમારો? અમારો તો સાબરકાંઠા જિલ્લો છે. જય માતાજી મુકેશભાઈ ચૌહાણ. ગુરુ અગરભાઈ હેલો, જય શ્રી કૃષ્ણ. મળી જશે બેન. હા રેહાના બેન, મળી જાય તો સારું, મને બહુ યાદ આવે છે એની. Good morning, beautiful looking, thank you. Jayu Saniya, શું કરો ભાભી? એ ગાયને ખાણ ખવારું છું ભાઈ. જો અમારી ગાય ખાય છે અંધારામાં. અમે બારે હતા, કીધું આજ વરસાદ નથી ને તો બહાર બેહી, ત્યાં તો ગાય ખાય ન રહી ને ત્યાં તો હરવડું ચાલુ થઈ ગયું. Okay, thank you. જય માતાજી બેન. પ્રાંતિજ અર્જુનસિંહ, આવો આવો ભાઈ, જય માતાજી. કેમ છો, મજામાં? હું પ્રાંતિજ વાંચું અથવા સાંભળું, મજા આવી જાય છે. મારું પ્રાંતિજ નજરે ચડી જાય છે. Thank you Arjunsinh, thank you મારા ભાઈ. કામ મજા કરો, કામ મજા કરો. આકાશભાઈ ન સમજાણું, કામ મજા કરો એટલે ન સમજાણું ભાઈ. Phone number please. હાલો તો લખી લ્યો, ફોન નંબર લખો. રેડી? લખાઈ ગયો? <laughs> Bye bye. ગાય ગાયનો બતા. હું નીરવભાઈ ન સમજાણું હરખી રીત, ગાય ન બતાવો એમ નજર લાગી જશે. દીદી વરડાસા, વરડાસા સુરત ફર્યો છે મણિલાલ રાઠોડ. વરસાદ સુરત પડ્યો છે એમ છે. હા હા હા, મળી જશે બેન. હા રેહાના બેન, મળી જાય તો બસ. ભગવાન આપ સૌની દુઆ સ્વીકાર કરે અને મારો રાજા મળી જાય એટલે બસ. Like done. આવો આવો મારા ભાઈ, મેં કીધું દવા છાંટવા ગયા હશો. જય શ્રી કૃષ્ણ ભાઈ. લાઈવ જોવાનો મોકો મળી ગયો આજે ફર્સ્ટ ટાઈમ. મારો દીકરો હિતેન ગાડી હંકાવે. વાહ વાહ, ખમા ખમા તમને હવને, તમારા દીકરાને જાજી ખમા. સારું સારું ભાઈ. મારા જયા ભાભીને જય શ્રી કૃષ્ણ કહી દેજો, બાજુ બેઠા છે ને. સારું સારું બાપા, ભગવાન હવની રક્ષા કરે, હવની લાજ રાખે. જય શ્રી કૃષ્ણ બેન. બા કેમ છો બેન? રાજા મળ્યો બેન? નથી મળ્યો ભાઈ, રાજા ન મળ્યો. રાજાને કોક ઉપાડી ગયા ભાઈ. કાલ મેં કેટલો ખોળ્યો, બપોરે માણા ખાઈને પોરો ખાય ને, મેં પોરો ન ખાધો. મેં મારા રાજાને કેટલા લગભગ ગણતરીમાં કરીને તો બે અઢી કિલોમીટર થાય એટલું હું રખડી લીધું બધે ફરતી બાજુમાં. મારા રાજાને ખોળવા પણ ક્યાંય ન મળ્યો. મળી જશે, મારો જીવ એમ કહે છે કે રાજા જીવતો હશે ને તો ચોક્કસ પાછો આવશે. તમે બહુ જ સરસ સારા છો, બધાને જવાબ આપો છો. Thank you. Oh my God, welcome Rehana બેન. બેન રાજા આવી જાય તેવી પ્રાર્થના કરું છું. Thank you કાકા. ભગવાન આપ સૌની પ્રાર્થના સ્વીકારે અને મારો રાજા ઘરે આવી જાય એટલે બસ. સીતારામ રામદેવભાઈ. સન્ની સન્ની પિક્ચર્સ welcome. જય શ્રી કૃષ્ણ. શું કરો બેન? અજયભાઈ, અજયભાઈ મારું નવો ખાણા. બસ ગાયને ખાણ ખવડાવતી હતી, હવે ગાય ખાઈ લીધું છે, તગારું ખાલી કરી નાખ્યું, એટલે હવે અમારે રજા લેવાનો ટાઈમ આવી ગયો. ગાય ખાણ ખાઈને ત્યાં સુધી રોજ લાઈવ કરવી છે ઘડીક. ના બેન, હું ભાઈ, હું ના બેન એમ ગોરધનભાઈ મણીલાલ રાઠોડ દવા છાંટવા નથી ગયા એમ. કમલેશ રાવલ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેન. ત્રણ કોમેન્ટ ગઈ બેન. બા કેમ છો? જીતુભાઈ મેન્ટલ એકદમ મજામાં છે. દિનેશભાઈ ઠાકોર હા. રજા ક્યાં ખોવાઈ ગયો? સી ખબર, રાજા મારો કોક લઈ ગયા ભાઈ. હા બેન, દવા ચાલુ છે બેન. ઓકે. અઢારમી લાઈક સાથે પ્રણામ તમને, પ્રણામ ગાંડા ભાઈ. આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર બેન. શુદ્ર નીતિન, નીતિનભાઈ જય મુરલીધર, કેમ છો? મજામાં અજયભાઈ.
આમાં તો સારું જ છે, એમ નબળું.
કેદાર બ્લોચ મજ જય શ્રી કૃષ્ણ કેદારભાઈ. કાદર, કાદરભાઈ, કાદરભાઈ બલોચ છે. મારી મારી હમ કરલી દેહન
લઈ લે તે કર લે લઈ લે તો તારું આમ કરે લઈ લે તારું કરી કરી
આમાં ભરો એટલે જ મેં આડું રાખ્યું. ઓકે ચાવડા સાહેબ જો મથે. ક્યાંથી છો? દિનેશભાઈ ઠાકોર, સૌરાષ્ટ્ર જસદણ. તમારું નામ? પ્રકાશભાઈ. અમારું નામ પરમાર કૈલાસબેન છે. મહાકાલી ડિજિટલ મંડળ. જય શ્રી કૃષ્ણ. એ પણ સંભારે છે બેન તમને.
ખાવી હા. અને કેટલું ખાવાનું આમ તો તમે જુઓ.
સીતારામ કે છે. સીતારામ જયા ભાભી, સીતારામ, જય શ્રી કૃષ્ણ. બાય બાય બેન, કાલ મળ મળશી.
હો.
ઓકે રેહાના બેન, દવા સાટું છું બેન, કોમેન્ટ લખવાનો ટાઈમ નથી. સરસ્વતીને સાંભળું છું બેન. ખમા તમને ગોરધનભાઈ, ખમાભાઈ. હસા હસાભાઈ રાજપૂત, જય શ્રી કૃષ્ણ હસાભાઈ. હરીશભાઈ લખાણા, જય માતાજી બેન. બાવીસમી લાઈક, thank you. તમારા તમારું ગામ શું કરો છો રહ્યો? તમારું ગામ શું કરો છો રહ્યો? એ પ્રકાશભાઈ, પશુપાલન કરવી સહી. કદાચ તમે એવું જ પૂછ્યું છે, પણ આ પાછળ રહ્યો એટલે હું અમારું અમારું ગામ વડોદ છે. અમારું નામ પરમાર કૈલાસબેન છે અને અમારું કામ પશુપાલનનું છે. ના તો નંબર માંગ્યો તેના માટે કીધું બેન. નંબર આપી દીધો એક જ ઝાટકે. વાહ ચાવડા ભાઈ, ચાવડા સાહેબ વાહ, ખૂબ સરસ મથો છો હો, બહુ મહેનત કરો છો બાપા. હા ભાઈ, એ મહેનત કરી કરીને પોરો નથી ખાતા એટલી મહેનત કરે છે. તમારા છોકરા છે, શું કરે છે? હા પ્રકાશભાઈ, અમને ભગવાને એક દીકરો આપ્યો છે ખોડિયારમાં, અને ઈ બારમા ધોરણમાં જસદણ ભણે છે. હા, ભૈરવનું પ્રિય પ્રાણી ડોગ છે એટલે આવી જશે રાજા તમારો. Thank you Jitubhai, thank you, thank you. આવી જાય એટલે બસ, વેલો મોડો આવી જાય એટલે બસ. મને બહુ યાદ આવે મારા રાજા. ખૂબ સરસ વિડીયો બનાવો છો, નામ બોલજો.
હે ભગવાન, રામ રામ બાબા.
રાજુભાઈ પટેલિયા, જય શ્રી કૃષ્ણ. Thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર.
પ્રતાપસિંહ જાડેજા, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ક્યાંથી છો? કાદરભાઈ, કાદરભાઈ અમે જસદણ તાલુકામાં છીએ ભાઈ.
એનું નામ પેલા કાદર કે નામ?
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
કાદર નામ રાખી દે.
રાજુ સનિયા,
કાદર નામ રાખી દે ઓલાનું.
બાર એક નાનો બાવ છે ને એને સાવડા સાહેબ એમ કે છે કાદર નામ રાખી દો કે માંગે વીસ ને આપે ત્રીસ. જય જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? બસ એકદમ મજામાં ભાઈ. મારું ક્યાંય છપ્પન થતું નથી. ઓહો, થઈ જશે, થઈ જશે. ખૂબ સરસ વિડીયો બનાવો છો બેન, ખૂબ પ્રગતિ કરો. આભાર રાજુભાઈ. મારું ક્યાંય પણ થતું નથી ને, થઈ જશે, વિશ્વાસ રાખો, થઈ જશે. ઓકે, મનમાં ખાલી એક ગાંઠ વાળી લો, થઈ જશે એમ. નથી થતું શું થશે એવો નેગેટિવ વિચાર ન કરતા, થઈ જશે એટલું વિચારો એટલે થઈ જશે. જય સ્વામિનારાયણ. પોરો ખાજો, ભગવાને આ શરીર કામ કરવાનું સાધન સમજી નથી આપ્યું પટેલ. જય શ્રી કૃષ્ણ. કન્નાભાઈ લુહાર, કન્નાભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગામ કેવું? નખ નખતરણા, નખત્રાણા, નખત્રાણા. જય માતાજી ભાઈ. તમે કેટલું ભણેલા છો? શું લખ્યું છે? જય જયંતિભાઈ પટેલ. જયંતિભાઈ, અમે નવ ભણેલા છીએ, ખાલી નવ ભણ્યા છીએ અમે. જય માતાજી. મકવાણા, જય માતાજી. સારું, દીકરાને ભણાવજો, કાંઈ મદદ જરૂર પડે તો કહેજો. ઓ પ્રકાશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. ભગવાન અમને પશુપાલન કરવી છે એટલે અમારું રામગાડું હાલે જાય છે, એટલે જરૂર લગભગ નહીં પડવા દે કોઈની. કાંઈ કેમ કેમ અમે પોરબંદર સુદામા પડી. હા હા, ન્યાના છો પોરબંદરના. ઓકે, જય માતાજી. સુદામા પરી હજી છે? સુદામા પુરી હજી છે? આવવું પડશે ક્યારેક ફરવા હો ભાઈ. તો તો મને હરેશભાઈ જાડેજા રહ્યા ને એ કેટલા દોઢક વર્ષથી કહે છે બેન પોરબંદર આવો એમ, આવવું પડશે ક્યારેક. જય માતાજી. રવેચીમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નગીનભાઈ આવવાના રામ રામ હોય, જવાના રામ રામ ન હોય.
જય ભીમ, નમો બુદ્ધાય. દિનેશભાઈ, છે વરસાદ ભાભી? ના આકાશભાઈ, વરસાદ નથી મારા ભાઈ. નગીનભાઈ હેલો, જય દ્વારકાધીશ બેન, કેમ છો? મજામાં? બસ એકદમ મજામાં. પ્રભાતભાઈ આવો આવો, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ કીર્તિભાઈ, ગુડ મોર્નિંગ મારા ભાઈ, જય શ્રી કૃષ્ણ. બેન બપોરે અથવા સાંજે ફોન કરો, મારે ચેનલ ચાલુ કરવી છે, થોડીક માહિતી લેવી છે બેન. શનિવારે આવી આવો ને ભાઈ, શનિવારે આવી આવો તમે. ત્યાં વરસાદ છે અત્યારે પ્રકાશભાઈ? હરબડું આવે, ખાલી ઝરમરિયો આવે, વરસાદ નથી આવતો. કૈલાસબેન જય માતાજી, કેમ છો? તબિયત પાણી બરાબર? દેવાભાઈ પટેલ, હા દેવાભાઈ, તબિયત પાણી એકદમ ભગવાનની મરજીથી સારા છે, ભગવાનની દયાથી. પણ મારો રાજા બે દીથી ખોવાઈ ગયો છે ને, એટલે મારો જીવ બળ્યા રાખે છે. મારો રાજા આવી જાય ને એટલે બસ. બેન રજા લો હો બેન, જય શ્રી કૃષ્ણ. ઓકે બેન, ખમા મારા ભાઈ, હવે મારે જવું છે. રાજા વિશે કેટલા લોકો પૂછે છે, એના પરથી તમારો લોકો પ્રત્યેનો ભાવ દેખાય છે. એ હા નીરબેન. જય રાજદાન તરફથી બધાને જય મા મોગલ. રાજદાનભાઈ, રાજદાનભાઈ તરફથી જય રાજ, જય રાજદાન, જય રાજદાન ગઢવી, બધાને જય મા મોગલ. બાય, જય શ્રી કૃષ્ણ કીર્તિભાઈ, બાય બાય. બેન રજા, રાજા આવ્યો નથી? આવ્યો પ્રભાતભાઈ, રાજા નથી આવ્યો હજી. અમારે કચ્છ વરસાદ સાવ નથી, સાવ નથી. ઓહો, આવી જશે, આવી જશે. જય માતાજી બેન, હું સાવિત્રી બેન. આવો આવો સાવિત્રી બેન, સારું હાલો તઈ હાવ ને ભગવાન ખુશ રાખે. જય શ્રી કૃષ્ણ, બધા ખુશ રહેજો. રાજા મળી જશે દ્વારકાધીશની મહેરબાની. હા ભાઈ, હા આકાશભાઈ. આજ આનંદ ઉસરંગ સ્નેહનોમાં નેહ સુરગા સમય સખી કંચન વર્ષા અમારા નેહ. જય જય દ્વારકાધીશ બધાને. જય શ્રી કૃષ્ણ બેન, નીરબેન જય શ્રી કૃષ્ણ. મને જય શ્રી કૃષ્ણ પણ નથી કહેતા હો બેન. સારું હાલો તે બધાને હવને જય શ્રી કૃષ્ણ.